નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24×7 live.
અટકેલું વિધવા સહાયનું પેન્શન અનંત પટેલના પ્રયત્ન દ્વારા સિનિયર સિટીઝન વિધવા માજીને ફરીથી પેન્શન શરૂ કરાવ્યું. છેલ્લા ઘણા સમયથી નિરાધાર સાસુ વહુ એકલા રહેતા હતા, જેઓનું ગુજરાન આડોશ પાડોશમાં ઘરકામ તથા સરકાર દ્વારા મળતું પેન્શનના માધ્યમથી જ તેમનું જીવન ગુજારણ ચાલતું હતું. તેઓનું છેલ્લા ઘણા સમયથી પેન્શન બંધ થઈ ગયું હતું. વિધવા બહેનના ઘણા પ્રયત્નો કરવા છતાં પણ ફરી પેન્શન શરૂ ન કરાવી શક્યા, ત્યારે તેમને જ સામે રહેતા અરવિંદભાઈ પટેલને જાણ કરતા અરવિંદભાઈ પટેલે અનંતભાઈ પટેલને જાણ કરી. ત્યારબાદ અનંતભાઈ પટેલ દ્વારા વિધવા બહેનના જરૂર પડે તેવા તમામ કાગળ તૈયાર કરીને આ વિધવા બહેનને ફરીથી પેન્શન યોજના હેઠળ નાણાકીય સહાય શરૂ કરાવી હતી. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24×7 live.
આપનો પરિચય?
અનંત પટેલ, સોનીપુરા.
અચ્છા, આપે જે વિધવા સહાયમાં જે આ માજીને તમારા માધ્યમથી એમને મદદ કરીને જે એમને ઘણા સમયથી પેન્શન અટકી રહ્યું હતું એ પેન્શન શરૂ કરાવ્યું, તો આપ આપની કામગીરી આપ કઈ રીતના મદદ કરી શકો છો, જેથી અન્ય પણ જે જરૂરિયાત વ્યક્તિ છે એ આપની સુધી આવી શકે અને આપના તરફથી આવી મદદ મળી શકે અને એમને પેન્શન સમયસર મળતું રહે, તો આપ એમના માટે શું સેવાઓ આપી શકો છો તે જણાવો.
હવે આ વિધવા સહાય પેન્શન કપડવંજ તાલુકામાં ઘણી વિધવા બહેનોનું પેન્શન અટકેલું છે. અત્યારે ઘણા લોકોને વિધવા સહાય પેન્શન મળતું નહીં. આવા જે કિસ્સામાં ઉષાબેન કાછિયા પટેલ મારી મુલાકાત કરેલી અને મુલાકાત દરમિયાન એમને છેલ્લા 10 મહિનાથી વિધવા સહાય પેન્શન મળ્યું નહોતું. એમને એમની ટોટલી આખી વિધવા સહાય પેન્શન અટક્યા બાબતની વિગતવાર માહિતી મને પૂરી પાડી, જેના અનુસંધાને મેં ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કર્યા બાદ એમને 10 મહિનાનું સળંગ ભેગું પેન્શન મળી ગયું. અને આવા કેટલાય કિસ્સામાં બિચારા વિધવા લોકો જે છે એ લોકોના આવા પેન્શનો અટકેલા છે. જો કોઈ મારો સંપર્ક કરશે તો હું આ બાબતે ચોક્કસ મદદ કરીશ.
અચ્છા, તો આપનું સરનામું અને આપ ક્યાં મળી શકો એ સહેજ જણાવી શકશો?
મારું સરનામું સોમનાથ સોસાયટી, કપડવંજમાં હું રહું છું અને ત્યાં મારો સંપર્ક કરશે તો હું ચોક્કસ મદદ કરીશ.
મારો મોબાઈલ નંબર છે 94264 47975. જો કોઈને આવી કોઈ તકલીફ હોય તો મારો સંપર્ક કરી શકે છે.
આપનું નામ જણાવો.
અરવિંદભાઈ એસ પટેલ, સોમનાથ સોસાયટી.
અચ્છા, આપે જે કાકા આ જે વિધવા બહેનને જે મદદ કરી કે આપના દ્વારા એમને પેન્શન મળતું થયું, એ કેવી રીતના તમે એમને મદદ કરી એ વિષય જણાવશો?
બરાબર. આ ઉષાબેન કરીને છે, એ મારી સામે જ રહે છે. સાસુને એવું બંને રહે છે, પણ એમનું 10 મહિનાની જે પેન્શન બંધ હતું એટલે મામલતદાર કચેરીએ ઘણા ધક્કા ખાધા. ત્યાંથી કંઈ એમને 10 મહિનાનું પેન્શન મળ્યું નહીં. એટલે પછી મને રજૂઆત કરી કે મારું 10 મહિનાનું પેન્શન મળતું નથી અને મારે આ ઘરકામ કરીને જીવન ગુજારવાનું એટલે બહુ તકલીફ પડે છે. એટલે પછી મેં વાત કરી. એ અનંતભાઈ પટેલ અમારી સોસાયટી સોમનાથ સોસાયટીમાં જ રહે છે, એ સામાજિક કાર્યકર છે. એટલે ઉષાબેનને મેં રજૂઆત માટે ત્યાં મોકલ્યા અને અનંતભાઈએ એની જરૂરી કાર્યવાહી કરી, જરૂરી ડોક્યુમેન્ટ આપી અને એમને એક મહિનાની અંદર લગભગ દસેક મહિનાનું પેન્શન એમને કચેરીએ રજૂઆત કરી અને એમને પેન્શન મળ્યું. એટલે વિધવા બહેનને મદદરૂપ બન્યા છે અને ખરેખર અનંતભાઈનો ખૂબ જ આભાર માનીએ છીએ અમે.
માસી, તમારું નામ શું છે?
મારું નામ કાચા પટેલ ઉષાબેન પ્રવીણભાઈ છે, સોમનાથ સોસાયટી.
અચ્છા, આ તમારા કેટલા સમયથી તમારું પેન્શન અટકી રહ્યું હતું?
મારા 10 મહિનાથી મારું પેન્શન અટકી રહ્યું હતું.
હા, તો કેવી રીતના તમને મળ્યું પેન્શન?
એ ઘણા ધક્કા ખાધા અને થાકી ગઈ, એટલે મારા સામે પેલા કાકા હતા, અરવિંદ કાકા કરીને, એને અમે નામ વાત કરી તો આ નયનભાઈ કરીને મને લઈ ગયા અને એ દ્વારા મારું કામ થઈ ગયું અને મારા પૈસા મહિનામાં આવતા થઈ ગયા.
અચ્છા, કોના માધ્યમથી મળ્યા?
હા.
કોણ, શું નામ તમે કીધું એમનું? બોલો.
મારા આનંદભાઈ નામ કરીને છે પટેલ, એના દ્વારા મારા પૈસા આવતા ચાલુ થઈ ગયા.